ગુજરાત રાજ્યમાં નકલી દસ્તાવેજો પર ઓસ્ટ્રેલિયા મોકલવાનું કૌભાંડ સામે આવ્યું છે. વિગતો મુજબ, CID ક્રાઇમની ટીમે અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં વિઝા કન્સલ્ટન્સીની 18 ઓફિસોમાં દરોડા પાડ્યા. તો તપાસ દરમિયાન આંબાવાડીની નેપચ્યુન કન્સલ્ટન્સીમાંથી 3571 વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે. તો આ સાથે CID ક્રાઇમે ઓસ્ટ્રેલિયા જતા બે વિદ્યાર્થીઓની તપાસ કરતા મામલો ખુલ્યો હોવાનું સામે આવ્યું છે. CID ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે કે વિદ્યાર્થીઓએ કુડાસરની ઉમિયા ઓવરસીઝના માલિકને ધોરણ 10 અને 12ની માર્કશીટ, ડોક્યુમેન્ટ્સ અસલી આપ્યા હતા, જેમાં સચિન ચૌધરી અને મિહિર રામીની તપાસમાં સમગ્ર ઘટના સામે આવી. તો આ વિદ્યાર્થીઓએ નોટરીનું સોગંદનામું અને તમામ દસ્તાવેજો અસલી આપ્યા હતા. બંનેના પરિવારજનોએ વિઝા કન્સલ્ટન્ટ વિશાલ પટેલને 3-3 લાખ પણ આપ્યા હોવાનું ખુલ્યું છે, જેને લઈ હવે સીઆઈડીએ ક્રાઇમે વિશાલ પટેલ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.